કે પાંચ લાખની લીડની patil સાહેબે ટાર્ગેટ આપ્યું. મેં કીધું પાંચ લાખમાં મેં કીધું મારવું ક્યાં? એટલે હું છે ને જયેશભાઈને ને ગોંડલ જયરાજસિંહ બાપુને કહેવાનો છું, ભાઈ તમે સવા સવા લાખનું ગોટ નાખો પૂરું, તો મારે કઈ બહુ વાંધો ન આવે.
C R Patil સાહેબે પાંચ લાખની લીડનો ટાર્ગેટ તો આપી દીધો છે, પરંતુ તેમના ધારાસભ્યને આ ટાર્ગેટ પચી નથી રહ્યો અને વળી રહ્યો છે પરસેવો, જેના કારણે પાંચ લાખની લીડનું કાર્યકર્તાઓ પર, ધારાસભ્ય પર જે દબાણ છે તે હવે તેમની સ્પીચમાં પણ સ્પષ્ટ થઈ રહ્યું છે. શું છે સમગ્ર મામલો અને કયા ધારાસભ્ય આ ટાર્ગેટના દબાણમાં છે તેની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ભાજપનો ગુજરાતમાં પાંચ લાખની લીડથી છવ્વીસમાંથી છવ્વીસ બેઠક જીતવાનો લક્ષ્યાંક, જેની તૈયારીઓ પણ આદરી દેવામાં આવી છે. જેના ભાગરૂપે ભાજપે રાજ્યમાં છવ્વીસે છવ્વીસ લોકસભા કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું હતું, જેમાં ચૂંટણીને લઈને સી આર પાટીલે ધારાસભ્યોને પાંચ લાખની લીડનો ટાર્ગેટ આપ્યો હતો. હવે સી આર પાટિલ સાહેબે તો ટાર્ગેટ આપી જ દીધો છે, ત્યારે ભાજપના ધોરાજીના ધારાસભ્ય mahendra padaliya કે જેમણે આ ટાર્ગેટથી પરસેવો છૂટી રહ્યો છે અને પોતે આ ટાર્ગેટ માટે સક્ષમ નથી તેવું જાહેરમાં કહી રહ્યા છે, જેમનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. પહેલા તો જુઓ આ વાયરલ વિડીયો કે જેમાં તેઓ પાંચ લાખની લીડના ટાર્ગેટથી કેવા ટેન્શનમાં છે.
જસુમતીબેન, અમે સાથે કામ કર્યું, અન્ય મંચસ્થ સૌ મહાનુભાવો, આપ સૌ ભાઈઓ તથા બહેનો, મારે તો થોડુંક અઘરું છે ધોરાજી ઉપલેટામાં, એટલે મને ટેન્શન ક્યારથી કરી ગયું છે તમને કહું કે પાંચ લાખની લીડની patil સાહેબે ટાર્ગેટ આપ્યું. મેં કીધું પાંચ લાખમાં મેં કીધું મારવું ક્યાં? એટલે હું છે ને જયેશભાઈને ને ગોંડલ જયરાજસિંહ બાપુને કહેવાનો છું, ભાઈ તમે સવા સવા લાખનું ગોટ નાખો પૂરું, તો મારે કઈ બહુ વાંધો ન આવે, બરાબર ને? મારે તોય છતાં અમે વિચાર કર્યો છે, અમે સ્થાનિક કાર્યકર્તા હોય, અમે સ્થાનિક કાર્યકર્તા જે પાંચેક મંડળ છે, પાંચે પાંચ મંડળના ટીમમાં અમારા પ્રભારી અહીં બેઠા છે, બધાએ નક્કી કર્યું કે આપણે ત્રણ ગણા કરવા છે. એટલે બાર તેરીને છત્રીનો વાત હતી, તો પછી એમાં રમેશ બાપા કે છત્રી નહીં હાલે, એકાવન હજાર. એટલે હવે ટેન્શનમાં છું, અમારા વિસ્તારના કાર્યકર્તા અહીં આવ્યા છે, આપણે એક જ કામ કરવું જોઈએ સાહેબ, મારું એવું સૂચન છે નમ્ર કે આપણે કાંઈ કરવાનું જ નથી. સાહેબ જે વાતાવરણ આખા સમગ્ર દેશમાં ઊભું કર્યું છે, આપણે બૂથની મતદાનની વ્યવસ્થા જ ગોઠવવાની છે. કાંઈ પ્રચાર મોટી સભા કે આપણે યોગીજીને લઈ આવીએ કે અમિતભાઈ શાહ સાહેબને લઈ આવીએ એવી કાંઈ મને આવશ્યકતા લાગતી નથી. આપણું પહેલા દિવસે આપણે ફોર્મ ભરાઈ જાય ચૂંટણીનું ફોર્મ ભરાઈ જશે એટલે પહેલા દિવસે આપણે છેલ્લા દિવસનું પ્લાનિંગ કરવું જોઈએ એવું મને લાગે છે. મતદાન વ્યવસ્થા જ મતદારોને પેટી સુધી પહોંચાડ્યા એટલે કમળમાં જ જવાના છે. આટલું જ કરશું તો વાંધો નહીં આવે.
ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય mahendra padliya તાજેતરમાં ગોંડલ ભાજપના કાર્યાલયના ઉદ્ઘાટનમાં પહોંચ્યા હતા, જ્યાં તેમણે જાહેરમાં આ નિવેદન આપ્યું છે, જેમાં પાંચ લાખની લીડ માટે તેઓ કહી રહ્યા છે કે ભાઈ મારે તો અઘરું છે, ધોરાજી ઉપલેટામાં પાંચ લાખની લીડ કેમ કરવી? તેમણે સાફ ઇનકાર કરી દીધો છે કે આ ટાર્ગેટ તેમનાથી નહીં થાય. જયેશ રાદડિયા અને જયરાજસિંહ બાપુની સવા સવા લાખની લીડમાં મદદ માંગી છે. ત્યારે હવે તમને શું લાગી રહ્યું છે કે સી આર પાટીલનો લક્ષ્યાંક પૂરો થશે કે કેમ? તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.